નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું બનાસ ડેરી શિક્ષણ સહાય યોજના 2024 અંગેની. જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ તમને શિષ્યવૃત્તિ અને બાળકોના લક્ષી વીડિયો તમને આ ચેનલ પર જોવા મળશે, જેથી તમે ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો. બનાસ ડેરી શિક્ષણ સહાય યોજના 2024, જેમાં બનાસ ડેરી પાલનપુર દ્વારા તેની આપવામાં આવશે અને 2024નું વર્ષ રહેશે અને શંકરભાઈ ચૌધરી ત્યાંમાં ચેરમેન છે. તેની ઓફિશિયલ વેબસાઇટમાં વાત કરીએ તો banasdairy.coop પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. બનાસ ડેરી શિક્ષણ સહાય યોજના 2024ની યોગ્યતામાં, જેમાં આ શિષ્યવૃત્તિનો લાભ લેવા નીચેની યોગ્યતા ધરાવતાને મળશે. જેમાં યોજનાનો લાભ ફક્ત કાયમી દૂધ ઉત્પાદક વિધવા મહિલા જેઓ વેચાણ પાત્ર દૂધ મંડળીમાં ભરાવતા હોય ને તેમને ખાનગી માપમાં દૂધ ભરાવતા ન હોવા જોઈએ. વિધવા મહિલાને વધુમાં વધુ બે સંતાનો, બે આશ્રિત બાળકો યોજના આવરી લેવામાં આવશે અને યોજનાનો લાભ વિધવા મહિલા અને સંતાન આશ્રિત બાળકો ધોરણ 1થી કોલેજ સ્નાતક કક્ષાએ અભ્યાસ કરતા હોય તેમને જ મળશે. યોજનામાં વિધવા મહિલાનું સંતાન આશ્રિત બાળકને કે જે નીચે મુજબ જે સ્તરે અભ્યાસ કરતા હશે તેમને તેની સામે જણાવ્યા મુજબ વાર્ષિક શિક્ષા સહાય ચૂકવવામાં આવશે. જેમાં વાત કરીએ તો અભ્યાસના સ્તર મુજબ કેટલી સહાય મળવાપાત્ર રહેશે. ધોરણ 1થી 8 2000 રૂપિયા, ધોરણ 9થી 12 3000, ધોરણ પછી ડિપ્લોમા જેમાં 3000 અને ધોરણ 12 પછી કોલેજ ઉચ્ચતર અભ્યાસ માટે 5000 રૂપિયા સબસિડી આપવામાં આવશે. અરજી કઈ રીતના કરી શકો છો? તમે તમારા ડેરીની મુલાકાત લેવાની રહેશે, ત્યાં ડેરીના કર્મચારી જોડે ફોર્મ મળશે. ત્યારબાદ ફોર્મને વાંચો અને તમારી યોગ્યતાઓ જુઓ અને અરજી કરતી વખતે ફોર્મમાં માગેલ તમામ માહિતી ચોકસાઈ રીતે ભરવાની રહેશે. જે ફોર્મ અભ્યાસ કરેલો તે માર્કશીટની નકલ સાથે જોડવાની રહેશે. ત્યારબાદ મંડળનો સિક્કો લગાવવાનો, એના પછી ફોર્મને મંડળી તરફ મંત્રી જોડે ચેક કરીને જમા કરાવવાનું રહેશે. તમને ફોર્મ અંગેની સંપૂર્ણ ડિટેલ તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે માહિતી લઈ લેજો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.